ધોરાજીમાં ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા શરદ પૂનમ દિવસે ભક્તશ્રી તેજાબાપાની જન્મ વિક્રમ સંવંત 1894 શરદ પૂનમ અને નિર્વાણ વિક્રમ સંવંત 1964 શરદ પૂનમ છે, ત્યારે આજે બાપાની 187મી જન્મ જયંતિ મહોત્સવ ઉજવાયો, જેમાં બાપાની આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. સાધુ સંત સહિતના ભાવિકો ઉપસ્થિત રહ્યા. સંચાલન પ્રમુખ આર.કે. કોયાણી, સુરેશભાઈ વઘાસિયા દ્વારા કરાયું હતું. આ તકે વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ ગામના વડીલો પણ જોડાયા હતા, ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ તેજા બાપાની જગ્યામાં દરેક તહેવારની ભવ્ય ઉજવણી કરાય છે, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી. હું ભક્ત શ્રી તેજા આપા ક્ષેત્રમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારા ભક્ત શ્રી તેજા બાપાની જન્મ જયંતિ અને મરણ જયંતિ બે, મરણતિથિ બે ભેગું જ છે અને શરદ પૂર્ણિમાની દિવસે એનો જન્મ અને મરણ બે ભેગું છે. એ નિમિત્તે આજે અમે મહાપ્રસાદનું આયોજન રાખેલું હતું અને રાતના કીર્તન અને રાસનો પોતે કાર્યક્રમ રાખેલ છે અને હજારો માણસોએ પ્રસાદ લીધો છે આજે. અને આવા અનેક કાર્યકરો અમે આ તેજા બાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ કરી છે. એમાં બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલે છે, સબવાહિની ચાલે છે. પછી શિવરાત્રિમાં 5 દિવસ સુધી અન્નક્ષેત્ર ચલાવી ત્યાં 25-30 હજાર માણસનું જમણવાર અમે કરી છીએ અને નેત્રયજ્ઞના કેમ્પના આવા અનેક કેમ્પો અને સેવાકીય પ્રવૃત્તિ તેજા બાપાની જગ્યામાં અમે કરી છીએ. અને અમારા બધા કાર્યકરો સહિત બધું આ કાર્યક્રમમાં બધા ભાગ લઈ અને બધા મહેનત જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમ પૂરા કરી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.